સમાચારોમાં આગળ વાત કરીએ તો રાજકોટ જિલ્લામાં બરાબર ચોમાસું જામ્યું છે, ત્યારે ઉપલેટામાં ચોકફળિયામાં 2 દિવસ પહેલા 2 મકાન ધરાશાયી થયા હતા. સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી, પરંતુ ત્યારબાદ ઉપલેટા નગરપાલિકા દ્વારા જૂનવાણી મકાનને હટાવવાની કોઈ કામગીરી કરવામાં ન આવી. ફરી ઉપલેટા મચ્છી માર્કેટ જૂના ઉપલેટા પંચહાટડી વિસ્તારમાં એક ઇમારત ધરાશાયી થઈ અને 2 મહિલાઓ ખરીદી માટે આવેલ કાટમાળ નીચે દબાઈ ગઈ. ત્યારે સ્થાનિકોએ મામલતદારને જાણ કરતા તાત્કાલિક ઘટનાસ્થળે દોડી આવ્યા. 2 મહિલાઓને ગંભીર ઇજાગ્રસ્ત હાલતમાં બહાર કાઢવામાં આવી. બંને મહિલાને તાત્કાલિક ઉપલેટા કોટેજ હોસ્પિટલ લઈ જવામાં આવી. સારવાર દરમિયાન એક મહિલાનું મોત થયું છે.
એમાં બે જર્જરિત મકાન પડવાના બનાવ બન્યા છે. એક મુસાફરખાનું, એમાં સદનસીબે કાંઈ જાનહાની નથી થઈ. અકરમચા મચ્છીવાળા છે, એનું મકાન ગઈકાલે પડ્યું, એમાં એક મહિલાનું મૃત્યુ થયું છે. ભગવાન તેની આત્માને શાંતિ આપે. હું ઉપલેટા નગરપાલિકા ટીમને જાણ કરવા માગું છું, તમે બહુ સારું કામ કરો છો, બધી વસ્તુમાં અમને સાથ સહકાર આપો છો. આ પણ એક સર્વે કરો. ઉપલેટાની અંદરમાં ખાસ કરીને અમારા પંચવટી વિસ્તારમાં જેટલા જૂનવાણી મકાન છે તેને સર્વે કરો અને મકાન માલિકને નોટિસ આપીને એને ઉતરાવવાની પ્રયત્ન કરો, જેથી કરીને કોઈ જાનહાની ના બને.
ગઈકાલે સાંજે 6 વાગ્યા આસપાસ અમારા કચેરીના કંટ્રોલ રૂમમાં એક ટેલિફોનિક મેસેજ મળેલ કે ઉપલેટા શહેરમાં મચ્છી માર્કેટ નજીક ચોકફળિયા વિસ્તારમાં એક ઇમારત ધરાશાયી થઈ છે. જે અન્વયે હું તાત્કાલિક ઘટના સ્થળે જવા રવાના થયો. દરમિયાનમાં કંટ્રોલ રૂમ ખાતેથી પીજીવીસીએલ, પોલીસ, આરોગ્ય સ્ટાફ અને નગરપાલિકા બધાને જાણ કરી તાત્કાલિક ઘટના સ્થળે પહોંચવા જણાવેલ. સ્થાનિકે જતા કાટમાળ નીચે બે મહિલાઓ દટાયેલ હતી. સ્થાનિક નગરસેવકો અને સ્વયંસેવકોની મદદથી આ બંને મહિલાઓને રેસ્ક્યુ કરી હાજર મેડિકલ ટીમ સાથે તાત્કાલિક ઉપલેટા કોટેજ હોસ્પિટલ ખાતે મોકલેલ. ત્યાંથી મળતા રિપોર્ટ મુજબ આ બે મહિલાઓ પૈકી એક મહિલાનું કરુણ અવસાન થયેલ છે, જ્યારે અન્ય એક મહિલાને વધુ સારવાર માટે જુનાગઢ ખાતે રિફર કરવામાં આવેલ છે. સ્થાનિકે ત્યારબાદ એનડીઆરએફની ટીમ કે જે ઉપલેટા ખાતે ડિપ્લોય છે તેમને પણ ઘટના સ્થળે બોલાવી જોખમી કાટમાળ હટાવવાની કામગીરી કરવામાં આવેલ. બાકીનો હવે જે કાટમાળ છે તે સ્થાનિક નગરપાલિકા હટાવશે.
ઉપલેટા નગરપાલિકા ગત કાલના રોજ જે કંઈ મચ્છી માર્કેટ એરિયામાં એક ભારે વરસાદને કારણે મોન્સૂનને દરમિયાન આ એક મકાન ધરાશાયી થવાની ઘટના બનેલી અને આ ઘટનાની જેવો જાણ થતાં અમોની નગરપાલિકાની ટીમ, એનડીઆરએફની ટીમ તમામ સાધન સામગ્રી સાથે ઘટના સ્થળે હાજર થયેલ અને તાત્કાલિક કાર્યવાહી ચાલુ કરેલ. એમાંથી બે મહિલાઓને બહાર કાઢવામાં આવેલ અને તાત્કાલિક તેમને સારવાર અર્થે હોસ્પિટલ રવાના કરવામાં આવેલ. તે દરમિયાન હોસ્પિટલમાંથી મેડિકલ ઓફિસર સાહેબના જણાવ્યા મુજબ એક મહિલાનું મૃત્યુ નિપજેલું છે. ત્યારબાદ એ જ શેરી, ગલી મહોલ્લા વિસ્તારમાં જે કાંઈ અન્ય બિલ્ડિંગો છે, બે ચાર એવી બિલ્ડિંગો એન્જિનિયર્સના અભિપ્રાય મુજબ જણાય છે, તો એમને પણ અમે તાકીદની નોટિસ આજરોજ પાઠવવાની કાર્યવાહી ચાલુ છે. એ સિવાય બાજુનું જે સંલગ્ન મકાન છે એમને ઉતારવાની કાર્યવાહી અત્યારે જ હાલ સ્થળ ઉપર ચાલી રહી છે.
હું રજા ગોસ્વામી ઇંગોરા, પૂર્વ નગરસેવક. આ મચ્છી બજારની માલિકો દુર્ઘટના બદલ એક મકાન જૂનું હતું, કમસે કમ 70-80 વર્ષ જૂનું હોય છે, 100 વર્ષ હોય તો કહેવાય નહીં. એની માલિકો બે બાયું દબાઈ ગઈ હતી. ગીતાબેન કાયદે સલામત છે એવું દેખાણું અને દવાખાને પુગાડ્યા અને મનુકાબેન છે એ ગંભીર હાલતમાં હતા, એ દવાખાને લઈ ગયા છે. શું હાલમાં છે, જીવતા છે કે મરી ગયા કઈ ખ્યાલ નથી પડતો હજી. આંબીલાનું મકાન હતું, મચ્છીવાળા આંબીલા કહેવાતા. ઘટના સ્થળ ઉપર મામલતદાર સાહેબ આવી ગયા છે, એનડીઆરએફની ટીમ આવી ગઈ છે અને પોલીસ પણ આવી ગઈ છે. પબ્લિકને એક બાજુ હટાવે છે અને બધું થોડુંક બાકી છે એ પાડવાનું એ પછાડે છે.